ભોજલરામ senior citizen આશ્રમ નિકોલ ખાતે બ્લોકનું કામ પૂરજોશમાં ચાલુ છે. અમદાવાદનો એકમાત્ર એવું સ્થળ કે જે બેસણા માટે તદ્દન ફ્રી હોલ આપવામાં આવે છે, જેમાં લાઇટ બિલ પણ લેવામાં આવતું નથી. આ હોલ હમણાં જ નવો સૌ દાતાઓના સહયોગથી બનાવવામાં આવ્યો છે. અહીં 150થી વધુ વયોવૃદ્ધ પુરુષ અને મહિલાઓ સારી રીતે સમય પસાર કરી શકે તે માટે સત્સંગ અને ભજનનું આયોજન રોજ સવાર અને સાંજ કરવામાં આવે છે. તે દરમિયાન તેમને સંસ્થા તરફથી, આશ્રમ તરફથી ચા પીવડાવવામાં આવે છે. સાંજે મસાલા ખીચડીનો પ્રસાદ આપવામાં આવે છે. તેમજ સ્થાનિક આગેવાનો તરફથી વર્ષમાં 200થી વધુ દિવસ સવારે ગરમા ગરમ નાસ્તો આ આશ્રમમાં સવાર સાંજ સારી રીતે સમય પસાર કરતા વયોવૃદ્ધ મહિલાઓને અને પુરુષોને નાસ્તો કરાવવા માટે લોકો પ્રેમથી આવી રહ્યા છે. એક સાથે 4 બેસણા થઈ શકે તેવી વ્યવસ્થા આ આશ્રમમાં કરવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, રસોડુંમાં પણ કેટલી સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ એક બીજો ખુલ્લી જગ્યા, પડતર જગ્યા પડી હતી, એમાં પતરાનો શેડ બનાવીને પણ સરસ લગ્ન નિમિત્તે જમણવાર પણ થઈ શકે છે. ફક્ત 25,000 રૂપિયામાં લગ્ન માટે જગ્યા, પાણી અને લાઇટ આપવામાં આવે છે. તેવી રીતે નાના પ્રસંગો માટે શ્રીમંતથી માંડીને સગાઈ સુધીના ફક્ત 10,000 રૂપિયામાં જગ્યા, પાણીને લાઇટ વાપરવા આપવામાં આવે છે. મધ્યમ વર્ગ માટે આશીર્વાદ સ્વરૂપ આ ભોજલરામ આશ્રમમાં આપ સૌ એક વખત અવશ્ય મુલાકાત લો. પ્રમુખ શ્રી મગનભાઈ ભંડેરી, મંત્રી શ્રી લાભુભાઈ કોઠિયા, ટ્રસ્ટીઓ શ્રી ચિમનભાઈ, લક્ષ્મણભાઈ તેમજ છેલ્લા 4-5 વર્ષથી કાર્યરત એવા Mukesh Padsala, કમલેશ કકાણી, ભાનુભાઈ કોઠિયા વગેરેની પણ આપ અહીંયા મુલાકાત લઈ શકો છો. આશ્રમમાં ચાલતી પ્રવૃત્તિઓથી વાકેફ રહો અને લોકોને ધ્યાનમાં લાવો કે આ સંસ્થામાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. તો આજે જ આ આશ્રમની મુલાકાત લો. ખૂબ મોટી માત્રામાં લોકો જરૂરિયાતમંદ પહેરી શકે તેવા જૂના કપડાં અહીંયા દાનમાં આપી જાય છે. આ આવેલા કપડાઓને આજુબાજુના ગામડાઓમાં તેમજ કન્સ્ટ્રક્શન સાઇટના મજૂરોને પહેલ ફાઉન્ડેશનના કમલેશભાઈ કકાણી, Mukesh Padsala અને કનુભાઈ સમયની અનુકૂળતા મુજબ ગામડાઓમાં જઈને આ કપડાં વિતરણ કરવામાં આવે છે. તેમજ તબીબી સાધનો વગર ભાડે 2 મહિનાની મુદત માટે જરૂરિયાતમંદ લોકો તેમજ ખર્ચી શકે તેવા લોકો પણ તબીબી સાધનો અહીંથી લઈ જાય છે. એટલા માટે કે ઘરમાં વ્યક્તિ બીમાર પડે એ થોડા સમય પૂરતી હોય, પછી એ સાધન કંઈ કામમાં આવે નહીં, એટલા માટે લોકો ખરીદે નહીં, પણ ભોજલરામ આશ્રમમાં ડિપોઝિટ આપીને વાપરવા લઈ જાય. અહીં ભોજલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં વર્ષ દરમિયાન અનેકવિધ ધાર્મિક પ્રસંગોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. તુલસી વિવાહ તો આખા પૂર્વ અમદાવાદમાં સૌથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. 4થી 5 હજાર ભાવિ ભક્તો પ્રસાદ લે છે અને કન્યા પક્ષ અને વર પક્ષ તરફથી ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. તો તાત્કાલિક તમે સમયની અનુકૂળતા આજે જ આ આશ્રમની મુલાકાત લો.